રાજકોટ કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુની જીભ લપસી છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુની જીભ લપસી. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીને ગાંધીજી ગાંધીજીની સાથે સરખાવ્યા. ઇન્દ્રનીલ રાજ્યગુરુ એવું એવું કહ્યું છે કે ગાંધીજીમાં તો ક્યાંક લુચ્ચાઈ હતી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એક ગાંધીજીને લુચ્ચા કહેતા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. આ દેશમાં બીજો કોઈ ગાંધી થશે તો તે રાહુલ ગાંધી થશે તેવું લખવું હોય તે લખી લેજો તેવું ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું છે.
ખાતરી છે કે મારો નેતા જે આ આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.